Hello friends, welcome back to my channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું ગાજરને છીણવાની કે ઘસવાની ઝંઝટ વગર કુકરમાં ઝટપટ બની જતા ગાજરના હલવાની રેસીપી, જે ખાવામાં એટલી જ ટેસ્ટી બનશે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. તો ગાજરનો હલવો બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા 300 ગ્રામ જેટલા ગાજર લઈ લીધા છે. તો ગાજરનો હલવો બનાવવા માટે આ રીતના જે એકદમ લાલ ગાજર આવે છે તેની પસંદગી કરવી, તેનાથી ગાજરના હલવાનો કલર એકદમ સરસ આવે છે. તો આપણે ગાજરને તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ ઉપરથી છાલને ઉતારી લેવાની છે. તો મેં અહીંયા બધા જ ગાજરની છાલ ઉતારીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને પાછળના ડીટિયાનો ભાગ કાઢી લઈશું. અહીંયા ગાજરને સારી રીતે ધોઈને આપણે તેની છાલ ઉતારવાની છે. તો મેં અહીંયા બધા જ ગાજરને પાછળથી ડીટિયાનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આપણે તેને મીડિયમ સાઇઝના પીસીસમાં કટ કરી લેવાના છે. અહીંયા જે થોડું મોટું ગાજર હોય તેની વચ્ચેથી આ રીતનો સફેદ ભાગ પણ આપણે કાઢી લઈશું અને જે થોડી નાની સાઇઝના ગાજર છે તેમાંથી આપણે સફેદ ભાગ નહીં કાઢીએ, કેમ કે તેમાં વધારે પડતો સફેદ ભાગ હોતો નથી. તો તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ મેં અહીંયા બીજા જે નાની સાઇઝના ગાજર છે તેને મીડિયમ સાઇઝના પીસીસમાં કટ કરીને લઈ લીધા છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે ગાજરને મોટી કે નાની સાઇઝમાં કટ કરીને રેડી કરી શકો છો. ત્યારબાદ આપણે આ રીતના ગાજરના બે ફાડા પણ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ ગાજરને સારી રીતે કટ કરીને લઈ લીધા છે. હવે આપણે તેને છાલ ઉતાર્યા બાદ પણ સારી રીતે ધોઈ લેવાના છે, જેનાથી થોડી પણ કાંકરી હોય તો તે નીકળી જાય. મેં અહીંયા ગાજરને ધોઈને રેડી કરી લીધા છે. હવે આપણે ગેસ પર એક કુકર મૂકી દઈશું અને તેમાં 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. તો અહીંયા આપણે આ ગાજરના હલવાને ફક્ત 2થી 3 ચમચી જેટલા ઘીમાં જ બનાવવાના છીએ. ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે જે ગાજર કટ કરીને રેડી કરી રાખ્યા હતા તેને કુકરમાં એડ કરી દેવાના છે. આ રીતના કુકરમાં ગાજરનો હલવો બનાવવાથી તે ઝટપટ બની જશે અને તેને કલાકો સુધી શેકવા નહીં પડે. ગાજરને કુકરમાં એડ કરી દીધા બાદ આપણે તેને 2 મિનિટ માટે સાંતળી લેવાના છે. અહીંયા આપણે ગાજરને કુકરમાં એડ કરી દીધા બાદ આપણે કોઈપણ પ્રકારના દૂધ કે પાણી વગર જ તેને બાફી લેવાના છે. તો લગભગ 2 મિનિટ બાદ આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને લગભગ 2થી 3 સીટી આવે ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેવાના છે. ગાજરમાં મોઇશ્ચરનો ભાગ વધારે હોય છે, તેથી તેને કુકરમાં બાફતી વખતે દૂધ કે પાણી વગર પણ તે સારી રીતે બફાઈ જશે. તો તમે જોઈ શકો છો અહીંયા લગભગ મેં 3 સીટી કરી છે. તમે જો નાની સાઇઝમાં ગાજરને કટ કર્યા હોય તો ફક્ત 2 સીટીમાં પણ તે ઝડપથી કૂક થઈ જશે. 3 સીટી બાદ મેં ગેસની ફ્લેમ ઓફ કરી દીધી હતી. ત્યારબાદ આપણે કુકરમાંથી નેચરલી જ પ્રેશરને રિલીઝ થવા દઈશું અને ફરીથી આપણે કુકરનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો ગાજરનો કલર એકદમ સરસ રહ્યો છે અને તે એકદમ સારી રીતે બફાઈ પણ ગયા છે. હું તમને એક ચમચામાં લઈને બતાવું તો તમે જોઈ શકો છો આ રીતના હાથથી મેશ કરતાં તે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે.
હવે આપણે એક કડાઈ લઈ લઈશું અને તેમાં જે બાફેલા આપણા ગાજર છે તેને ટ્રાન્સફર કરી લેવાના છે. તમે આ પ્રોસેસ કુકરમાં પણ કરી શકો છો, પરંતુ મારે અહીંયા નાનું કુકર હોવાથી હું તેને કડાઈમાં ટ્રાન્સફર કરી લઉં છું, જેનાથી ગાજરને દૂધ જ્યારે એડ કરીએ ત્યારે મિક્સ કરવામાં સરળતા રહે. તો આપણે ચમચાની મદદથી આ રીતના ગાજરને થોડા રફલી મેશ કરી લેવાના છે, જેનાથી તે નાના ટુકડા થઈ જાય. તમે જોઈ શકો છો, દૂધ કે પાણી વગર પણ તે એકદમ સરસ રીતે મેશ થઈ જાય છે. હવે તેમાં લગભગ 250થી 300 ગ્રામ જેટલું ગરમ કરેલું દૂધ એડ કરીશું. દૂધને આપણે મલાઈ સાથે જ એડ કરવાનું છે, કારણ કે આપણે આ ગાજરના હલવાને માવા વગર જ બનાવીશું અને તો પણ તે એકદમ સરસ કણીદાર બનશે. દૂધ એડ કરી દીધા બાદ આપણે ફરીથી ચમચાની મદદથી આ રીતના તેને મેશ કરતા જવાના છે અને મિક્સ કરતા જવાના છે. તો દૂધમાં પણ ગાજર આપણા કૂક થશે, તેનાથી તે એકદમ સરસ રીતે મેશ થઈ જશે. લગભગ 2થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો, ગાજરને મેં આ રીતના રફલી મેશ કરી લીધા છે. હવે આપણે તેને એકદમ ઝીણા મેશ કરી લેવાના છે. તેના માટે મેં અહીંયા પાઉંભાજીનું જે મેશર આવે છે તે લઈ લીધું છે. તેને આપણે આ રીતના મેશ કરી લેવાના છે ગાજરને, જેનાથી તે દૂધ સાથે સારી રીતે મિક્સ થઈ જશે અને આપણે જેમ છીણીને ગાજરનો હલવો બનાવીએ છીએ તેવું જ ટેક્સચર આવી જશે. તમે આ પ્રોસેસ ચમચાની મદદથી પણ કરી શકો છો, પરંતુ આ રીતના મેશરથી તેનું રિઝલ્ટ એકદમ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ગાજરને સારી રીતે મેશ કરી લીધા છે. ત્યારબાદ આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર ગાજરના હલવાને સારી રીતે કૂક થવા દેવાનો છે, જેનાથી દૂધ પણ સારી રીતે પાકી જશે અને આગળ જતાં તે એકદમ સરસ રીતે કણીદાર બનશે. હવે તેમાં ફ્લેવર માટે 1 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એડ કર્યો છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને વચ્ચે વચ્ચે આ રીતના મિક્સ કરતા જઈને આપણે તેને હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો, આ રીતની કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો, અથવા તેને ટેસ્ટ કરીને જો તમને ઓછું લાગે તો પાછળથી પણ ખાંડ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે દૂધ હલવા સાથે સારી રીતે મિક્સ થવા લાગ્યું છે. તો અહીંયા આપણે ગાજરમાં રહેલું બધું જ દૂધ સારી રીતે પાકી જાય અને બળી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહીશું. તો તમે જોઈ શકો છો, હજુ પણ આ રીતના થોડું દૂધ દેખાઈ રહ્યું છે. તો આપણે હજુ તેને 3થી 4 મિનિટ માટે કૂક કરી લઈશું. અહીંયા આપણે આ પ્રોસેસ બિલકુલ લો ફ્લેમ પર કરવાની છે, જેનાથી દૂધની એકદમ સરસ કણીઓ પડશે અને અહીંયા આપણે મલાઈ સાથે દૂધ એડ કરેલું હોવાથી તે એકદમ સરસ કણીદાર બને છે. તો તમે જોઈ શકો છો, દૂધની એકદમ સરસ માવા જેવી જ કણીઓ પડીને તૈયાર થઈ છે. તો આપણો હલવો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. તેના માટે મેં અહીંયા વઘારિયામાં 1 ચમચી જેટલું ઘી લઈ લીધું છે. તેને સારી રીતે મેલ્ટ થવા દઈશું. ઘી સારી રીતે મેલ્ટ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં કટ કરેલા કાજુ તથા બદામ એડ કરીશું. જો તમે અહીંયા ઈચ્છો તો પિસ્તા અથવા કિશમિશનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે તેને સારી રીતે સાંતળી લેવાના છે. તમે તેને એમ જ પણ એડ કરી શકો છો, પરંતુ આ રીતના થોડા ઘીમાં સાંતળીને એડ કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે.
તો મેં અહીંયા કાજુ બદામને સારી રીતે સાંતળી લીધા છે. તો હવે આપણે તેને તૈયાર કરેલા હલવાની કઢાઈમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા ફક્ત 2 ચમચી ઘીમાં જ હલવો રેડી કર્યો છે. 1 ચમચી જેટલું ઘી આપણે જ્યારે કુકરમાં ગાજરને બાફ્યા ત્યારે એડ કરેલું અને 1 ચમચી ઘી આપણે અત્યારે એડ કર્યું છે. તો ફક્ત 2 ચમચી ઘીમાં જ આપણો એકદમ સરસ હલવો બનીને તૈયાર થઈ ગયો છે અને તે પણ ગાજરને ઘસવાની કે છીણવાની ઝંઝટ વગર તેમજ માવા વગર એકદમ ટેસ્ટી હલવો બનીને તૈયાર થાય છે. તો હું અહીંયા હલવાને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો હવે ઘરમાં જ્યારે પણ મહેમાન આવે ત્યારે ઝટપટ લગભગ 15થી 20 મિનિટમાં જ કુકરમાં હલવો બનાવીને જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બને છે. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.